આ આપણા કુટુંબમાં વહતા બાપા હતા એ થોડાક અકોણા હતા કે નહીં? વહતા બાપા છે ને એ આમ રીહની બંબુડી પાસે એ સમયમાં એની જીદ કરી જાય તો એ એને કોઈ પૂગ્યા નહીં. અને આમ દિલાવર માણા. એક દી ઓઘડ બાપા છે ને આપણે બકરા રાખે, એ બકરાને ઘેટા અત્યારે કાંઈ નથી રાખતા, પણ એ સમયમાં એ બકરાને ઘેટા રાખતા અને એક ગાય રાખતા. આ ઘેટાને બકરા હોય તો પછી ગાયને શું રાખતા હશે? ના ના, એની ગાય શું કામ રાખતા? કે ગામમાં બધાને ભેહું એ સમયમાં, એટલે કાંઈ એવો ધાર્મિક પ્રસંગ હોય તો ગૌમૂત્રની બધી જરૂર પડે ને, છાણની, દૂધની, એની હાટું ગા રાખતા. તો વચ્ચે ગા પડી બીમાર, એને કંઈક વલા જેવું થઈ ગયું, ઊભી થઈ શકે નહીં અને ઘેરે ખાવાનું કાંઈ નહીં. એટલે ઓટે બેઠા હતા વહતા બાપા, તો ત્યાં આવીને ઓઘડ બાપાએ કીધું એ કે વહતા ભાઈ કે એકાદો ભર કે પાલો ગયો ને તો મારી ગા બસી જાય કે, નકર ભૂખી ઓલી થઈ જાય હાવ. કે કાંઈ વાંધો નહીં કે તું ગાડું લઈને જા, વાડીએ જ ભરી આવી કે પાલાનો ઢગલો પીડ્યો છે ખેતર વિશે. તો એ ગાડું લઈને ગયા વાડીએ. વાડીએ ગગજી કાકા કે બાપાએ કીધું છે કે પાલાને એક ભર ભરવાનો. તો ગગજી કાકા કે બાપા થોડા વ્યવહાર કરે છે કે જેને તેને કે મોકલ્યા કરે, આ કાંઈ પાલો બાલો નથી કે અમારા ઢોરને હું ખવારવું, આ ભેહુંને હું ભૂખી મારવાની છે, એમ કરીને પાછા વાળ્યા. તો બાપાજી ઓટે જ બેઠા હતા વહતા બાપા. તો ઓલા ખાલી ગાડું લઈને પાછા નીકળ્યા એટલે બોલાવ્યા કે કાંઈ એલા ગાડું ખાલી કે. એટલે એને વાત કરી કે મને ગગજીએ આવું કીધું એ કે કે કાંઈ વાંધો નહીં, જા ઘેરે જાય. થોડીક વાર થઈ તા ગગજી કાકા ગાડું લઈને વાડીએથી આવ્યા કે ઊભી રાખ, ઊભી રાખ ગાડી કે. ઓલા ઓગણ બાપાનું શું થયું કે? વાત કરી, હું મેં એને કીધું તું તું ગાડું અહીંથી જા અને વાડીએથી પાનો ભરી આય, બરાબર? તો તારાથી ના કેમ પડે? વ્યવહાર તું કરશો કે હું કરું છું? તું અત્યારે ગાડું પાછું વાળ અને પાલાનો આખો ભર ભરી અને ઓઘડ બાપાને અહીંયા તું નાખ્યા પછી ઘેરે ઘરજે, એ સિવાય ઘર સામું જોતો નહીં, ઘરવા નહીં દઉં તને. એમ પાછા દિલાવર માણા. અને ઓલાને એ ગાડું ભરવા જવું પડ્યું. સાંજે આઠ વાગે આવ્યા ઘેરે ગાડું ઠલવીને ઓઘડ બાપા ત્યાંથી, તો એ ઘેરે ઘરવા દીધા. ત્યાં સુધી ડેલિયા બેઠા ફોટો લઈને. એમ દિલાવર માણા, એમ આમ રીહની બંબુડી, આમ દિલાવર.